તો dahod માં સ્ટોક માર્કેટમાં રોકાણ ઉપર ઊંચા વળતર આપવાની લાલચ આપી છેતરપિંડી કરતી ટોળકીને આખરે પોલીસે પકડી પાડી છે. ત્યારે રૂપિયા 68 લાખથી વધુની છેતરપિંડી કરનાર 5 ઈસમોને dahod ની સાયબર ક્રાઇમ પોલીસે સુરત ખાતેથી ઝડપી પાડ્યા છે. ત્યારે મળતી માહિતી અનુસાર થોડા દિવસો પહેલા dahod માં એક વ્યક્તિની સાથે શેર માર્કેટમાં ટ્રેડિંગમાં રોકાણ પર ઊંચા વળતર આપવાની લાલચ આપી ઠગોએ રૂપિયા 68 લાખની ઠગાઈ કરી હતી. ત્યારે આ મામલે dahod ની સાયબર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે ફ્રોડના ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને dahod જિલ્લા પોલીસ વડા દ્વારા આ મામલે સઘન તપાસના આદેશ સાથે આરોપીઓને તાત્કાલિક ધોરણે પકડી પાડવા માટે dahod ની સાયબર પોલીસને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપતા dahod ની સાયબર પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ આરંભ કર્યો હતો. ત્યારે પોલીસે ઝીણવટપૂર્વક તપાસ કરી ટેકનિકલ એનાલિસિસ કરી આરોપીઓ સુરત ખાતે હોવાની માહિતી મેળવી હતી. ત્યારે પોલીસે સુરત ખાતે ધામા નાખ્યા હતા અને આ ફ્રોડ કરનાર રમેશભાઈ ચનાભાઈ કતારિયા, નરેશભાઈ હિંમતભાઈ સુરાણી, ચિરાગભાઈ જયસુખભાઈ લક્કડ, કિશનભાઈ કમલેશભાઈ કાછડિયા અને અર્પિતભાઈ લાભુભાઈ નાવડિયાને ઝડપી પાડ્યા છે.